દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
જવાન સા આપણે નહીં હવે મોડ થઈ ગયું ના હવે સારું છે. ના હજુ મોડ તો નહીં થયેલો. જવું પડશે અંબાજી જવા છે, સરપંચ નહીં ગોઠવી દીધું છે. છેલ્લો સોમવાર છે કોઈ કાલ તે ના જઈ આવીએ. મોકલ લેડો કે માતાજીને કોમમાં તો પહેલું જવું પડે. અને અંબાજી હમણાં ખાસો ટાઈમ થઈ ગયો ને દર્શને કરી આવીએ. શિખર ચાણ જતો શિખર પોરે ના તો જવું બે ત્રણ વર્ષ જેવા થઈ ગયા છે. ના તો ખોલ ભાઈ તો દોડી.
અરે મગલા, સરપંચનો ફોન આવ્યો તો તે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર નહીં, તે કોક ચાર પાંચ ગામ ફરવાનું નાવા જવાનું છે.
હા હા ઓવા હા તે મને તો અંબાજી જ કહેતા હતા.
ઓવે અંબાજી નહીં, પેલા શું કહેવાય,
સપ્તેવાર ના પેલો કોટેશ્વર ના બધા.
ઓવે ઓવે નાવાનું આપણે નદી આવે ને એમાં નઈને પાછા.
હા એવું છેલ્લે સોમવારે તો નાવા તો પડે કે.
ઓવે સરપંચનો ફોન આવી ગયો વેલા વેલા, કોડી આવી જજે, અડધે નાવા જવાનું છે.
હા લેવા તાણ આપડે તો
બધો ખર્ચો ઈવાનો છે,
આપડે તો પહેલા જોઈએ કે.
ખર્ચો ઈવાનો એટલે પેલા માર તો પણ અમે સરપંચ મારા ભાઈબંધ છીએ ને, તો ખર્ચો તો એરિયા કરી જ દો.
હા ખાવા પીવા મળે એટલે બસ આપડે બીજું તો
ખાવા પીવા નાવાનું શું કરવું છે આપણે બીજું?
તાણ અંદર છે ને કરી આવીએ.
હવ
અરે બાબુલાલ, હેડો કે જલ્દી, પેલા સરપંચે ગોઠવ્યું હતું, ટ્રેક્ટર લઈને જવા કીધું પણ ટ્રેક્ટરમાં ડીઝલ પટી ગયું છે.
તારું રાખી તા પછી લે ઉતારો.
કાલ પલો મારવા ગયો તો તે મને તો ખબર જ નહીં પટી ગયું.
ધક્કો મારે લઈને આવતી હતી ટ્રેક્ટર.
ચલો તાર પેલો સરપંચ તો કોકનો સકરો બકરો કરશી તો
હા સકરા ના જવાય લે અત્યારે પાછું ઈ કન તો.
હેડો નક જતા રહી તો આપણે રહી જઈશું પાછા.
અને ચોકન જાણ કીધું હોય
આ શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર નહીં, ચોક નાવા જવાનું કહેતા હતા.
વાહ એટલે ગંગા નદી ને એમાં જઈએ ના આવે તો પેલા પાપ બાપ કર બધા ધોવાઈ જાય ના આવે તો પછી
આપણે તો જો લઈ જાય બોલે વગર બેસી જ જવાનું.
મફતમાં જો પણ નમાઝ બધા ના કરે ને અત્યારે.
તાણ મફતનું જવાનું કે આપણો માથાકૂટ કરવી પડે.
હા એવું તારો હેડ પછી ના હોય તો ઢીલો ના થાય એમાં પાછો.
ચાલ પાછા પેલા બધા આવી ગયા છે કે
હા બા બૂમ પાછી ગોમના જોપા જવાનું છે પાછું.
પેલા ભગત ના ખોરભે બધા આવી ગયા છે.
બા આપણે બે જ એકલા રહી જાય પાછું તને ખબર ના હોય તો કહું.
પાવ ભગત તો મારો ખાસ મિત્ર છે.
આ તને પાવ ગોધાવ છે વહેલો પાવ તને રહ્યો હેડ ઉતારો.
આ સરપંચનો ફોન આવ્યો તો શીખર જવાનું કહેતા હતા. અને અમવાળી મારા એંડા વાયા જો કોઈ શેર થયા નહીં. એ એંડા જવા દેતા ને આગળ ફરી આય ખરા. શ્રાવણ મહિના છેલ્લો સોમવાર સાથે વળી આ બધા સોમવાર જ્યાં કરાય ત્યાં આગળ તો ફરી આવું જ છે. આ ઠેલામાં લુગડો પેક કર્યા ને ના ભગતના ઘેર જવા દે. અને અમાર તો શિખર આ ગોળો શિખર તમે બે રહ્યો તો બુદ્ધિ ઓછી અમાર તો. તે આ ભેંસન ગમે આમ કરી લે
એટલે શું વાત કરું યાર તમે કે તાને બાબુ છે તમારા ઘર ફરવા, પૈસા ઓછા પડે થોડા.
ચમ તે તે ક્યાં ક્યાં ડોશીને પૈસા આલા, આ આખો દાડો એના ચોટી રહી.
ડોશી ક્યાં ખબર છે? ડોશી ક્યાં ખબર છે કે સોમ બોળા પૈસા આલું તો આપણે સોમ ભરે એવા દેખાઈએ.
હા હા, એ તો પૈસા લેવા ભરવી પડે કે.
અમે સમજ્યા કેટલા તે તમે કેટલા લાવ્યો તે?
હે આબુ ફરવા પૈસા તો લાવે પાંચ હજાર.
હું એ લાવ્યો છું બે માપના બે હજાર જ છે, બે હજાર જ છે માપવાનું તો.
હા, ડોશી માટે બંગડી લેવાની છે પાછી પેલી વખત.
ચીવી લેવાની, ચીવી લેવાની
હા, બંગડી પેલી પાટલા આવી એ લેવાના.
તે મારે તને એક હજાર તો સારી લુગડો કરવા એક તો.
તે કોઈ લુગડો બુગડો લીધો નહીં તું એ તાર.
હા, મારું લુગડો આગળ પેક થઈ ગયો
અલે આ સોણ સોણ થયો તારો જબ્બો જો કે.
તો ચાલે તો અમે ના આવવાનું જ છે જઈ બસ.
લે આ વરસાદે બહુ ઠેડ આવ્યો નકર.
હા, ચાલો મજા આવે. અને હું કહું તો સરપંચ કોઈ સાધન કરી પછી હેડીને જવાનું
હા હા, અલે મને જ ખબર નહીં શીખર હેડ તું ના ગોઠવી લે યાર, નકા થાચી રેલા સીવું કેવું
પાછા હેડો હું જોયા તો ખબર નહીં.
તે મને તે લઈ જવું કીધું તાન.
ના એમ તો હું ના સાખી જાઉં તો વાત કરો યાર.
યાર તાર સરપંચ કે જીત ખરા.
બોલો,
કારા હું તો લુગડા લઈને આવ્યો પાછો, જો લઈ લીધો એટલે લુગડો જો ઠેલીમાં લઈને આવ્યો પાછો.
મારે તો એવી ડૂમચી મારવી છે ને, આ બાસથી પણ પેલી ત્યારે નેકરું નેકરી જ જવું તાણ.
હેરી જાય આ જોયા સરપંચ.
હેડો કે પછી ચોકન ડૂમચીઓ મારવા રહેતા.
સરપંચ વાટ જોઈ બે રહ્યા કો,
અરે વાટ તો પછી આમંત્રણ કીધું સાથે આપવું તો પડશે જ કે કોઈ નહીં આવે.
બીજું કોઈ આવ્યું નહીં કો હજુ.
પેલો ખોળિયો બોળિયો જી
ના હોય તો જતા રહીએ આપણે ત્રણ જણા.
પેલું ભગતરું નહીં, ચાર વાગે આવીને જતું રહ્યું પાછું.
આઈ ગયું.
માર તો પેલો ઠાઠિયો બોધ્યો છે ને તે કે સોળ આખું કરવા જવું પડશે, નકર ડોશી હા ખાઈ નાખશે પાછી.
ઓહો, એ ચોય ઠાઠિયો લાવ્યો છે પાછો.
એ જ આખો ઠાઠિયા જેવો છે, બાબુડા જેવો.
બરોબર છે સરપંચ કાપવાની.
ઓન જેવો જ હશે પાછો.
ડોશી શિખર તો અહીં લાવી છે ને જુદા વરહોનો પેલો ઠાઠિયો આવા વાળા ઓચરા ગમે એમ દો વાપસ.
ડોશીએ ઠાઠિયા જેવી ને ઠાઠિયો
ડોશી તો ઠાઠિયા જેવી તો મળી જ છે.
તાણ.
કે હું કઉ છું ડૂમચીઓ મારા અંગાત રહેજે પછી.
ડૂમચ્યો તો હું જબર મારું પાછો.
હું તો પાછો જતા તો ગમે તેમ જતો, આવતી વળત પછી ડૂમચી એકી ડૂમચી ઘેર તાણ બાબુડો ને આવશે પાછો રાગ રાગ.
એ તો એવું જ કરવું પડશે તાણ. હવે આવી ગયા જો.
એ આવતા આવશું.
હવે આઈ ગયા લે.
હેડો હેડો બધા અંગાત.
અને આવું કર્યું છે
અરે નહીં કોઈનો સંગ, આપણે હેડીને જવાનું છે.
સરપંચ પેલો ઠાઠિયો ઉપાડીને આવ્યો.
અલે શું વાત કરું તને કે લુગડો એટલો બધો લાવે છે વજન પડે છે મને.
તે તારા તો નહીં અઠવાડિયું રહેવાનું, તે બગલ ઠેલો ભરીને આવ્યો.
પેલા મારી વાત સાંભળો, સાધન કરી શકે એકતા જવાનું છે?
નહીં લુગડો લાવે હું તો.
સાધન તો બધા ભેળા થઈએ, ભાડું ઉઘરાઈએ, પછી ઠાઠિયો કરીએ કે
ભાડું તો તમે કે હું હાલવાનો છું ને,
એ ખોળિયા નાવા બધાને જવાનું છે, થોડો હું એકલો નહીં આવવાનો છું.
તમે કા ફોન માં કદાચ મેં સાધન કર્યું છે?
એ સાધન તો કર્યું છે.
અલા આ મગજ ચમ દોત કાઢી, ચમ દોત કાઢી લે.
પૈસા જ લાય નહીં પેલો તો.
એ નાવા તો ઘેર જા પછી,
તાણ હવે અમારો થોડી આયા છો.
કોણ ભાઈ તમે ક્યાં યાર મફત નું છે?
એટલે હું એ કહું મફત, હું એ રૂપિયો નહીં લાવ્યો.
તે નાવા તો હું આલું સો રૂપિયા પછી ઘેર આવીને આલી દેજો પછી દોઢો દોઢો રૂપિયા
ઓહો તો આલીશું ભાઈ, ખવડાવે છો તમે ને.
ખવડાવવા બાબા મારો જૂતો ભાઈ ખવડાવવા તાણી તને પછી.
સરપંચ પૈસા તમારે આવું ના કહેવાય, કોકને ઘેર મોકલવા તમે તો.
લે પૈસા તો ઘણા છે તારા પાસે, ડોશીને હું ખાવા આલીને આવી છે.
એટલે આમ તો ફરવા ના જઈએ, આ તો પણ શ્રાવણ મહિના સોમવાર છે એટલે વળી ના બોના ફરવા જવા થાય.
અહીંયા હું તો કેટલો હળકથી આ તો.
મગન આપણે ઘેરે બે ડોલે ભાઈ નહીં નાખીશું.
હા ગયા નહીં નાખે તન.
આ તો કે પૈસા લો તો ઊંટ માર્યા જેવો છે.
એ ઊંટ માર્યો કુના કોચી, ઊંટ માર્યો તું કુના કોચી લઈને આબુ તું કઈ ના આબુ તું મફત તો ઘણો તારો ભાવ નવરાવશે.
ફોનમાં તો મોટી મોટી વાતો કરતો હતો
આ ફાલ હશે ખાલી સરપંચ.
કે ખોડિયા તો મારો ભાઈ બંધ છે એટલે આવી જજે.
આ પેલું આ પેલું ગ્રુપ નહીં બનાવ્યું એમાં મેસેજ કરી બા, ઓમ કરી પા.
એટલે આ તો થોડો મારા છોકરાનો વિવો છે તે તને ફરવા લઈ જાવ ઈ કાળ.
લેડો આપણે ઘેર જઈને નહીં નાખી ના હોય.
એટલે તમે તળાવમાં નહીં હવાળામાં ન એવા છો.
ત્યાં નતા જ જઈએ.
હેડવાન કરો હોય હેડવાન કરો.
આવો કોઈ ગપ્પો હાલતો નહીં.
હેડ ભાઈ હેડ, તારાથી નોતર આવશી.
મેં ના આવ્યો.
હેડ
બાબુલાલ આપણે જવું પડશે.
પૈસા લઈને આવ્યા ને કારું?
પૈસા તો લઈને સરપંચ ના વાદે ના બેહી રવાય.
બસ તાન.
આ પેલી ગાડીનો હોર્ન સંભળાતું લાગે છે, ના બેજીએ
હોવા.
આપવાનું છે તમારે બેન.
આવવાનું જ છે કે તાન.
તાણ.
તું હેડવાન કરજે, ઊભી રાખાય, અમે આવીએ છીએ.
લેડ
તું જજે હજી ત્યાં આગળ બેઠે પાછળ મારી દેવાનું છે.
હા રેડ.
લે ઓને શિખર મગજ છે કે પછી ઓને ભમરો ફરી વળેલો છે.
સરપંચ હું જઉં તાર એના પાછા પાછળ.
લેડો કારું.
સરપંચ સાહેબ આ પ્રોગ્રામ રાખ્યું છે
લે હજી તાર હું જઉં તાર.
પ્રોગ્રામ તો પાછું ચોકર રાખીશું કે પણ નક્કી કરો પછી આ તારે ફરી ના જવાય, ના જાય પેલા ફરી
તો ખારું નાહવાનો એકન રાખો.
તું કોઈ રાખ છે પછી.
બાબુલાલ ચો રાખ્યું?
ગંગા નદી ના હોય તો
અરે ગંગા નદી તો નાહી નાહી તો આપણા મોટા થયા છીએ,
ગંગા નદી કે છે,
સરપંચ પાપ કરે ધોવા જોઈએ તારે.
પછી વગર ખર્ચે ના આવવું હોય તો શા આપણા પાસે પછી.
તો કોણ મોટા રે
અરે અમારો ગોમનો
એમાં બધો પાપ ધોવાઈ જોઈએ.
સરપંચ ના જાય હારું.
કાંઈ મીકી નહીં, શું કરીશું પકડ
સર
ના આપડા ગોમતી તળાવ નહીં આપડા ગોમમાં એમાં નહીં લઈએ ના હોય પછી.
લેડો હેડે ના હોય તો પાછળ.
ના હું તો કહું જતા ભારું ખર્ચ છે, આવતા એકી ડુંચે ઘેર
હેડશું હવે લેડો તાણ,
લે હજી તાર.
હેડવાન કરો પછી ના હોય તો તો શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે.
લેડો તાણ.
જય માતાજી મિત્રો, અમારે Dipo Sarkar Official video ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરજો. જય માતાજી.